Saurashtra Chamber of Commerce and Industries અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા શહેર જિલ્લાના ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કરવા વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનું આયોજન આગામી તારીખ 3થી 6 જાન્યુઆરી દરમિયાન જવાહર મેદાન ખાતે કરાયું છે, જેની જાણકારી આપવા યોજાયેલ પત્રકાર પરિષદને ચેમ્બર પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયાએ સંબોધી ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પો વિશેની માહિતી આપી હતી. આ તકે વિઝન 2030ની કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક લોકોને તક મળે એવા શુભ આશયથી ગયા વર્ષે પણ આ રીતના ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે દર 2 વર્ષે આ રીતનો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપો કરવો કે જેના કારણે વેપાર ઉદ્યોગની સાથે જોડાયેલા દરેક લોકોને નેટવર્કિંગની તક મળે. આ ઉપરાંત માર્કેટિંગ માટે પણ જે લીડ્સ જનરેટ થતી હોય છે, એ જેમ કે અમારો ગયા વર્ષનો અનુભવ છે કે કન્ટેનર્સ કહો કે બિલ્ડિંગ મટીરિયલ કે બિલ્ડર્સ કહો કે જે કોઈ ક્ષેત્રના લોકો આ સાથે જોડાયેલા હતા, એમને ઘણી બધી બિઝનેસની તકો ઊભી થઈ હતી. આપ સૌને Digital advertising screen, food court, seminar dome, વિશાળ ફંક્શન હોલ, સુવિધાસભર પાર્કિંગ એરિયા સાથે લગભગ 1 લાખ સ્ક્વેર મીટરમાં તારીખ 3/1/25થી 6/1/25 દરમિયાન ભાવનગરનું મુખ્ય આકર્ષણ બને એવા આ એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. 1/2025ના રોજ ભારત સરકારના ગ્રાહક બાબતો, અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયાના હસ્તે થનાર છે. તેમજ તારીખ 5/1/2025ને રવિવારના રોજ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ શુભેચ્છા મુલાકાત દરમિયાન એક મુખ્યમંત્રીના અભિવાદનનું પણ આયોજન કરવામાં, સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય પદાધિકારીશ્રીઓ, સમાજ અગ્રણીઓ, વેપાર ઉદ્યોગના નામાંકિત શ્રેષ્ઠીઓની પ્રોત્સાહક હાજરી રહેશે. ભાવનગરની સાથે સાથે સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાંથી આ એક્સપોમાં એમએસએમઈ, બિલ્ડર્સ અને બિલ્ડિંગ મટીરિયલ, સોલાર અને green energy, IT, education, tourism, food processing unit, હસ્તકલા અને ગ્રામોદ્યોગ, મહિલા ગૃહ ઉદ્યોગ જેવા વિવિધ ક્ષેત્રોમાંથી વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓ ભાગ લેનાર છે. આ ઉપરાંત ભાવનગર તેમજ આજુબાજુના ક્ષેત્રોમાંથી મહિલા ઉદ્યોગ સાહસિકોને પોતાના વેપાર ઉદ્યોગના વિકાસ માટે તક પૂરી પાડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ એક્સપોમાં ભાગ લેનાર દરેક લોકો પોતાના ધંધા, રોજગાર અને વ્યવસાયને એક નવી ઊંચાઈ સુધી લઈ જવા માટે આ એક્સપોમાં જોડાઈ રહ્યા. આઠ રિજિયોનલ ચેમ્બરમાં અમે લોકોએ આમંત્રણ મોકલ્યા છે અને એ લોકોના કન્ફર્મેશન આવી ગયા છે.
સ્ટોલ બહારથી આવી રહ્યા છે, એટલે કે લગભગ ગુજરાતના બહારના લોકો છે. અને ભાવનગરની બહારના હોય એવા બે ડોમ, I1 અને I2માં લગભગ 65 સ્ટોલ છે, જે દરેક લોકો ભાવનગરની બહારના છે. એ ગવર્મેન્ટ ડોમમાં છે. એના પછી બિલ્ડર અને બિલ્ડિંગ મટીરિયલનો ઈ નંબરનો ડોમ છે. એની પછી જી અને એચ બે ડોમ જે છે એ એમએસએમઈના પાર્ટિસિપન્ટનો છે. આ મુખ્ય સેમિનાર હોલ છે, જર્મન ડોમ જે આપણે વચ્ચે દેખાય છે. એની બાજુમાં જે છે બંને એ I1 અને I2 છે. એ ઇન્ડેક્સ સીના માધ્યમથી હસ્તકલા ક્ષેત્રના અને સમગ્ર ગુજરાતમાં એ રીતે જે નાના ઉદ્યોગકારો અથવા નાના વેપારીઓ છે એમના એ બે ડોમ છે. એની પછી જે જે ડોમ છે એ સર્વિસ સેક્ટર માટેનો, એજ્યુકેશન, સ્કૂલ, ટુરિઝમ એ બધાનો ડોમ છે. આ પછીનો જે એમ ડોમ છે ત્યાં આગળ મહિલા ઉદ્યોગ સાહસિકો, નાના વેપારીઓ અને એ રીતના લોકોનું પાર્ટિસિપન્ટ છે. એ પછીના ત્રણ જે તમે ડોમ જોઈ રહ્યા છો એમાં ફૂડ કોર્ટ, સેમિનાર ડોમ અને જમવા માટેની વ્યવસ્થાને એ રીતનું છે. આમ છ પેગોડા છે, એમાં પણ ડિસ્પ્લે છે અને એ સિવાય ઓપન એરિયામાં પણ અલગ અલગ લોકોનું પાર્ટિસિપેશન છે.